નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં હું દ્વૈતા આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં શીક્ષણની ગુણવત્તા વધારવા સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા મુખ્યમંત્રી, સરકારી શાળાઓમાં વધુ એક કલાક ભણાવાશે. ડિજિટલ ક્લાસ 6000થી વધારી કરાશે 10,000. નવરાત્રી ખેલૈયાઓ માટે ખુશખબર. રાજ્યની શાળા કોલેજોમાં શક્તિના પર્વમાં નવરાત્રીમાં 9 દિવસના વેકેશનની જાહેરાત કરતા શિક્ષણ રાજ્યમંત્રી વિભાવરીબેન દવે. ઓરી તથા રૂબેલા રોગો સામે રક્ષણ આપતી રસીથી કથિત મોતના મુદ્દે રાજ્ય સરકારે ફરી કરી સ્પષ્ટતા. રસીથી બાળકોના મોતની વાતને તદ્દન ખોટી અને પાયા વિહોણી ગણાવતા આરોગ્ય રાજ્યમંત્રી કેન્દ્રીય ટીમ પણ કરી જાહેરાત. ગુજરાતમાં મોટા શહેરોમાં પ્લાસ્ટિક મુક્ત કરવાની પહેલ. અમદાવાદમાં ઇસ્કોન મોલમાં પ્લાસ્ટિક વેસ્ટ મશીનમાં નાખી વળતર સાથે ખરીદી પણ કરી શકાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના રેડિયો કાર્યક્રમ મન કી બાત દ્વારા દેશવાસીઓ સામે રાખશે પોતાના વિચારો. સવારે 11 વાગ્યાથી આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક પર કાર્યક્રમ થશે પ્રસારિત. પ્રધાનમંત્રીએ લખનઉને આપી વિકાસ પરિયોજનાઓની ભેટ. આજે 7,000 કરોડ કરતા પણ વધારેના ખર્ચની વિવિધ પરિયોજનાનો કરાશે શિલાન્યાસ. માહિતી અને પ્રસારણ મંત્રી રાજ્યવર્ધન રાઠોડે કહ્યું, ભ્રષ્ટાચારને જલ્દી ખતમ કરવો તે સરકારની પ્રાથમિકતા, જે માટે લેવી પડશે સામૂહિક પ્રતિજ્ઞા. જયપુરમાં નિઃશુલ્ક ગણવેશ વિતરણ કાર્યક્રમમાં સંબોધન.
સમાચારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પોતાના રેડિયો કાર્યક્રમ મન કી બાત દ્વારા દેશવાસીઓ સામે પોતાના વિચાર રજૂ કરશે. દર મહિને પ્રસારિત થનારો આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક પર આજે સવારે 11 વાગે પ્રસારિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી કાર્યાલય, સૂચના અને પ્રસારણ મંત્રાલય અને આકાશવાણી અને દૂરદર્શન સમાચારની યુટ્યુબ ચેનલ પર પણ આ કાર્યક્રમ સાંભળવા મળશે. એ સાથે આકાશવાણીની વેબસાઇટ www.allindiaradio.gov.in પર પણ આ કાર્યક્રમ સાંભળવા મળશે. પ્રધાનમંત્રી લખનૌની મુલાકાતે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પણ 7000 કરોડ કરતા વધારેની ખર્ચવાળી પરિયોજનાઓની ઉત્તર પ્રદેશને ભેટ આપશે. સાથે જ પ્રધાનમંત્રીએ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલ ગાંધી દ્વારા પ્રધાનમંત્રી માટે ઉચ્ચારાયેલા ભાગીદાર શબ્દને લઈને પ્રધાનમંત્રીએ રાહુલ ગાંધીને આડે હાથે લીધા હતા. પ્રધાનમંત્રીએ કોંગ્રેસ અધ્યક્ષ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે 125 કરોડ લોકોના સુખ દુઃખના ભાગીદાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લખનૌની મુલાકાતે છે. લખનૌ ખાતે રૂપિયા 4000 કરોડની શહેરી આવાસ અને માળખાકીય સુવિધાને લગતી પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રીએ સંવાદ કર્યો હતો. સાથે જ જાહેર સભાને સંબોધી હતી, જેમાં વર્ષ 2015 જૂનમાં શરૂ થયેલી અમૃત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને સ્માર્ટ સિટી મિશન આ ત્રણેય યોજનાઓ અંતર્ગત થયેલી વિવિધ કામગીરીની માહિતી સામાન્ય લોકોને માહિતગાર કર્યા હતા. જયપુરમાં નિઃશુલ્ક ગણવેશ વિતરણ સમારંભમાં ભાગ લેતા માહિતી અને પ્રસારણ મંત્રી રાજ્યવર્ધન રાઠોડે કહ્યું કે ભ્રષ્ટાચારને જલ્દી ખતમ કરવો તે સરકારની પ્રાથમિકતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે દેશને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે આપણે સૌએ મળીને પ્રતિજ્ઞા લેવી પડશે.
देखिए, केंद्र से अब एक ऐसी सरकार है जिसने इस बीमारी का इलाज करना शुरू कर दिया है। भ्रष्टाचार जो बीमारी है उसको देश से हम निकाल के रहेंगे। इस देश को भ्रष्टाचार मुक्त करके ही रहेंगे, ये हम सबको प्रण लेना है। प्रधानमंत्री जी कौन है देश के? सबको नाम याद है। तो प्रधानमंत्री मोदी जी ने कहा है कि संकल्प लेना पड़ेगा पूरे देश को। जैसे मैंने शुरू में कहा कि देश को चलाने की जिम्मेदारी आप किसी और को सौंप नहीं सकते। ये हमारा देश है और हम इसके लिए जिम्मेदार होंगे। एक एक व्यक्ति जब जिम्मेदार होगा इसके लिए तो अपने आप देश सुधरने लग जाएगा, ये सारी बीमारियां दूर होने लग जाएंगी।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મિશન વિદ્યા અંતર્ગત લોધિકા તાલુકાના મોટાવડા ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પ્રાસંગિક ઉદ્બોધનમાં તેમણે જણાવ્યું હતું કે શિક્ષણના સ્તરને સુધારવા માટે રાજ્ય સરકારે મિશન વિદ્યા શરૂ કર્યું છે અને આ મિશન એક માસ સુધી રાજ્યભરમાં ચાલશે. દરમિયાન શાળાઓમાં એક કલાક વધારે શિક્ષણ કાર્ય કરવામાં આવશે. આ વધારાના સમયમાં નબળા વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણન શીખવવામાં આવશે. આવા નબળા બાળકોને પ્રિય બાળકો ગણવામાં આવશે અને શિક્ષકો આ બાળકો પ્રત્યે વિશેષ ધ્યાન રાખશે. ઉપરાંત સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વિવિધ ભૌતિક સુવિધાઓ આપવામાં આવી રહી છે. રાજ્ય સરકારે જ્ઞાનદીપ પ્રોજેક્ટ અંતર્ગત 4000 શાળાઓમાં ડિજિટલ ક્લાસરૂમ શરૂ કર્યા છે. ભવિષ્યમાં વધારાના 6000 ડિજિટલ ક્લાસરૂમ શરૂ કરી તેની સંખ્યા 10,000 સુધી કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ મોટાવડા પ્રાથમિક શાળામાં અભ્યાસ ખંડમાં જઈ બાળકો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ લોધિકા ખાતે રૂપિયા 5.30 કરોડના ખર્ચથી નિર્માણ પામેલ આઈટીઆઈનું લોકાર્પણ પણ કર્યું હતું.
લોકો શિક્ષક અને ડોક્ટરને ભગવાનની કક્ષાએ મૂકે છે. આજે મેં વિદ્યાનો દીપક બાળકના હાથમાં આપ્યો છે. એક દીપ સે જલે દૂસરા, એ દીપક બધાને જલતો રાખે અને માં સરસ્વતી આપણા બધા બાળકોને આશીર્વાદ આપી અને બધા બાળકોને વિદ્યામાન બનાવે, વિદ્યાલક્ષી બનાવે અને આપણા બધા બાળકો એ આત્મવિશ્વાસ સાથે દુનિયાના આવનારા પડકારોને ઝીલતો થઈ જાય, એટલા માટે આ મિશન વિદ્યા લઈને આવ્યા છીએ.
ગાંધીનગર ખાતે the Deccan sugar technologist એસોસિએશનના વાર્ષિક સંમેલનનું ઉદ્ઘાટન કરતા રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી શ્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યે ખાંડના ઉત્પાદનમાં કિસાનોના હિતને હંમેશા પ્રાધાન્ય આપ્યું છે. એના કારણે જ રાજ્ય સરકારે ખાંડના ઉત્પાદનમાં સહકારી પ્રવૃત્તિને જ પ્રાધાન્ય આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે દૂધ અને ખાંડના ઉત્પાદનમાં સહકારી ક્ષેત્રની સફળતા દ્વારા ગુજરાતને દેશભરમાં રાહ ચીંધ્યો છે. વર્ષ 2022 સુધીમાં ખેડૂતોની કૃષિ આવક બમણી કરવાના સંકલ્પ સાથે કૃષિ અને કિસાનલક્ષી અનેકવિધ યોજનાઓ શરૂ કરી છે. ત્યારે આજે ખાંડના ઉત્પાદન માટે શેરડી પકવતા ખેડૂતો માટે સંશોધનો, શ્રેષ્ઠ ટેકનોલોજી અને ઓછા પાણીથી વધુ ઉત્પાદન આપતી કૃષિ પદ્ધતિને આપણે અપનાવવી પડશે. નવરાત્રીના રાસ ગરબા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર છે. રાજ્ય સરકારે શક્તિના પર્વ નવરાત્રીના 9 દિવસ માટે શાળા કોલેજોમાં મિની વેકેશનની જાહેરાત કરી છે. શિક્ષણ રાજ્યમંત્રી વિભાવરીબેન દવેએ ભાવનગર ખાતે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતીની ઓળખ સમા તહેવારની યુવાનો વધુ સારી રીતે માણી શકે તે માટે આ જાહેરાત કરાઈ છે.
ગુજરાતના ઓરી રૂબેલા MR રસીકરણનું અભિયાન ચાલી રહ્યું છે, જેમાં કેટલાક બાળકોને રસીકરણની આડઅસર થતી હતી તો અમુક બાળકો મોતને ભેટ્યા હોવાની ફરિયાદો છે. આ સંદર્ભમાં કેન્દ્રીય આરોગ્ય ટીમ તપાસ કરવા ગુજરાતમાં આવી હતી. તેમજ એવી જાહેરાત સાથે દાવો કર્યો કે ઓરી રૂબેલાના રસીકરણથી એક પણ બાળકનું મોત થયું નથી. સ્વાસ્થ્ય ભારત યોજના અંતર્ગત રાજ્યભરમાં ઓરી તથા રૂબેલા જેવા રોગોથી બચવા માટે ગુજરાત સરકાર દ્વારા રસીકરણ અભિયાન હાથ ધરાયું છે. આરોગ્ય રાજ્યમંત્રી કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે રૂબેલા ઓરીની રસીથી મોત થયા હોવાની એક પણ ઘટના બની નથી. રાજ્યની શાળાઓમાં દરરોજ 300થી 500 બાળકોને ઓરી રૂબેલાની રસી આપવામાં આવી રહી છે. સમગ્ર રાજ્ય અને અમદાવાદને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે અમદાવાદને પ્લાસ્ટિક મુક્ત અને પર્યાવરણ બચાવવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત પ્રથમ વખત પ્લાસ્ટિક બોટલ માટે રિવર્સ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. અમદાવાદના એસજી હાઈવે પર સ્થિત ઇસ્કોન મોલ ખાતે આ મશીન મૂકવામાં આવ્યું છે. આ મશીનનું લોકાર્પણ રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ મશીનની ખાસિયત જોઈએ તો મશીનમાં પ્લાસ્ટિકથી વપરાયેલી બોટલ નાખ્યા બાદ બોટલ ક્રશ થઈ જશે. આ ક્રશ કરેલી સામગ્રીને રિસાયકલ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બોટલ મશીનમાં નાખવાના બદલામાં મશીનમાંથી ગિફ્ટ કાર્ડ કે રિવોર્ડ પોઈન્ટ બોટલ નાખનારને મળશે, જેનો ઉપયોગ મોલમાં ખરીદી દરમિયાન કરી શકાશે. પર્યાવરણ બચાવવા માટેની આ પહેલ સરાહનીય છે.
Put bottle here. તો અહીંયા ગ્રીન જ્યારે હોય ત્યારે તમે આ પ્લાસ્ટિકની બોટલને અહીંયા ઇન્સર્ટ કરવાની રહે છે. જ્યારે તમે પ્લાસ્ટિકની બોટલ ઇન્સર્ટ કરો છો તો તમે જુઓ છો અહીંયા ઓફર આવે છે. એક ઓફર છે અને એક ડોનેટ છે. તો ઓફર માટે પ્રેસ 1 કરું છું હું. તો મેં પ્રેસ 1 કર્યું. મારી પાસે 4 અલગ ઓપ્શન આવે છે. હું એમાંથી રિલાયન્સ સ્માર્ટનો ઓપ્શન પસંદ કરું છું, 4 નંબર. તો મને એક રૂપિયાની કૂપન મળે છે અને 50 કૂપન લેવાથી મને 500 રૂપિયા પર 50 રૂપિયાનો ડિસ્કાઉન્ટ મળે છે. તો મારે પ્રેસ 1 કરવાનું, જેથી કરીને મને આ કૂપન મળે છે. તમે જોઈ શકો છો.
દૂરદર્શન હવે તમારા માટે લઈને આવ્યું છે એક ખાસ બુલેટિન ગુડ ન્યૂઝ ગુજરાત, જેમાં તમે જોઈ શકશો તમારા વિસ્તારના ખાસ સમાચાર. આ ખાસ બુલેટિન તમે જોઈ શકશો દર રવિવારે રાત્રે 10:30 કલાકે. જોઈએ તેની એક ઝલક.
આપણું ગુજરાત, આપણા લોકો, આપણી વાતો અને આવી જ વાતોથી બની છે આપણી સંસ્કૃતિ અને આપણી ઓળખ. આવી જ સંવેદના અને સંઘર્ષથી ભરેલી વાતોનો નવો ખજાનો એટલે ગુડ ન્યૂઝ ગુજરાત, જેમાં તમને મળશે જીવન બળ આપનારી વાર્તાઓ ગુજરાતના ખૂણે ખૂણેથી. જુઓ દર રવિવારે રાત્રે 10:30 વાગે અને પુનઃ પ્રસારણ સોમવારે સવારે 10 વાગે. Good news Gujarat.
બનાસકાંઠાના પાલનપુર ખાતે જિલ્લાના પત્રકારો સાથે સરકારી યોજનાઓ અંગે જાગૃતિ લાવવા માટે કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અમદાવાદ દ્વારા આયોજિત વાર્તાલાપ રૂરલ મીડિયા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત માહિતી વિભાગના સંયુક્ત નિદેશક તથા પ્રેસ અકાદમીના સચિવ પુલક ત્રિવેદીએ પાલનપુરમાં પત્રકારોને જણાવ્યું હતું કે સરકારી યોજનાઓ અંગેની માહિતી ન છાપવાથી અહિત સામાન્ય લોકોનું જ થાય છે, કારણ કે યોજનાઓ લોકો માટે હોય છે. સાથે જો અને આપને આ યોજનાઓમાં કોઈ ક્ષતિ જણાય તો તેની ટીકા જરૂર કરવી જોઈએ, પરંતુ જો કોઈ સારી બાબત હોય તો તેનો ઉલ્લેખ પણ કરવો જોઈએ. વધુમાં તેમણે ઉમેર્યું કે પત્રકારોએ બદલતા સમય અનુસાર ટેકનોલોજી અને લખાણની ભાષામાં પણ બદલાવ લાવવો જોઈએ. આ કાર્યક્રમમાં પીઆઈબીના અધિકારીઓ અને દૂરદર્શનના આસિસ્ટન્ટ ઉત્સવ પરમાર સહિત વરિષ્ઠ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
અભિયાન ચલાવીએ અથવા તો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને સાચી વાત લોકો સુધી પહોંચાડી તો એ ઉપયોગી થઈ પડે એવું છે.
ગાંધીનગર ખાતે આઈઆઈટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાઈ ગયો. સમારંભમાં 112 બીટેક, 78 એમએસસી, 14 એમએ, 2 ડ્યુઅલ ડિગ્રી, 96 એમટેક અને 24 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી અને 2 પીજીડી આઈઆઈટીની ડિપ્લોમા ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. 47 વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા, જેમાંથી 21 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, 10 વિદ્યાર્થીઓને સિલ્વર અને 16ને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યા. પ્રોફેસર જૈન દ્વારા વિદ્યાર્થીઓને પદવીદાન સમારોહ પ્રસંગે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ યાદ કર્યા હતા, જેમના દ્વારા 2017 અને 18માં BTech MSc dual degree programme launch કરવામાં આવ્યો હતો. આ પદવીદાનના મુખ્ય મહેમાન તરીકે Anu Aga, board of director Thermax limited ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વર્ષે જે વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવી છે તેમાંથી 40% વિદ્યાર્થીઓએ વિદેશમાં સફળતાપૂર્વક ઇન્ટર્નશીપ અને એક્સચેન્જ પ્રોગ્રામ કર્યા છે. તો આ સાથે જ આ મોર્નિંગ બુલેટિન અહીં સંપન્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.